જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આજ ભીમે બનાવેલી આ ગુફા વિશે. ભીમોરા ગામ છે, સરસ મજાની ગુફા છે. ચાલો આપણે જોઈએ. આ અત્યારે કોઈ છે નહીં, પાંચ ને વીસ મિનિટ થઈ છે. બાજુમાં સ્કૂલ છે, સરસ મજાની સ્કૂલ પણ એટલી મસ્ત છે કે વાત ના પૂછો. હવે આ ગુફા વિશે આપણે સંપૂર્ણ માહિતી જાણીશું, કોને બનાવી, કેમ બનાવી, આની પાછળની કથા શું છે, એ તમામ વિગત હું તમને વિડીયોમાં બતાવીશ, તો જોડાયેલા રહેજો. અત્યારે આપણે જોઈએ આ બધી જગ્યા કેવો હશે. જો આ ઓટોમેટિકલી છે, કોઈ અહીં આવા કંઈ પથ્થર તો નાખ્યા નહીં હોય. સરસ મજાનું છે, જુઓ એકદમ લાલ જેવા પથ્થર છે. ઉપર તમે જુઓ, જાણે ઝાડી હોય ને એ ટાઈપનું તો ઓટોમેટિકલી થઈ ગયેલું છે. અને હવે અહીંથી આપણે ઉપર ચડીશું મિત્રો. જુઓ પેન્ટિંગો કેટલી સરસ મજાની દોરેલી છે. આ તો આજની છે, એટલે હમણાંના સમયની. અંદર જુઓ, બાજુમાં સ્કૂલ છે અને આ ઉપર જુઓ અહીં બુદ્ધની એક પેન્ટિંગ છે, ઉપર એક મંદિર આવેલું છે. અને આ જુઓ કેટલું અદ્ભુત લાગે. બાજુમાં જ એક મંદિર છે, જો અહીંથી ઉપર જવાય છે. આપણે મંદિર બાજુ જઈશું, પણ આ બધું નીચે છે. જો સામેની સાઈડ સ્કૂલ છે, જે દરવાજેથી આપણે આવ્યા એ છે સામેનો. અહીંયા ગેટ છે મિત્રો. તો હવે આપણે આની ઉપર ચડીશું, જોડાયેલા રહેજો, મજા આવશે તમને. જુઓ આ કેટલું અદ્ભુત રીતે ઓટોમેટિકલી ડિઝાઇન પડી ગયેલી છે, જુઓ. તો મિત્રો ફાઇનલી આપણે આખી ગુફા જોઈ લીધી. આમ ઉપર સરસ મજાનું છે, પેન્ટિંગનું છે ને એવું બધું છે. અને હવે ઉપરથી તમે જાઓ ને, જો આ ગુફા છે તો અહીં નીચે એક રસ્તો આપેલો છે અને હવે એનાથી ઉપર જઈશું આપણે. જો ગુરુભાઈ જાય છે, અહીંયા મંદિર આપેલું છે.
આ લાલા મજનૂના બીજા તાજમહેલ બન્યા છે.
જો આ આપણા કળયુગના લેલા મજનુ એસ એમ જોયું. ક્યાંય પણ આવી પ્રાકૃતિક જગ્યા હોય, અદ્ભુત જગ્યા હોય અને અહીંયા આપણા લેલા મજનુ એમના પ્રેમ દર્શાવી દે.
અને બીજું આ કચરો. હા યાર, આવું કેમ કરતા હશે લોકો, ખબર ન પડે. જો કેવું છે, આ બધી ગુફા જ છે એકદમ બધી. અને આ રસ્તો છે આવો. ભાઈ ભાઈ ઉપર ચડવી એટલે સરસ મજાનું આવે છે. સનસેટનો ટાઈમ થયો છે સહેજ. જુઓ ઉપરથી ગુફા કેવી દેખાય લો. હવે આની ઉપર આપણે જઈએ છીએ, શું હોય રામ જાણે. તો મિત્રો ઉપર કંઈક મકાન આપેલા લાગે છે, જોવી હવે. તો મિત્રો ફાઇનલી આપણે આખી ગુફા જોઈ લીધી. આમ ઉપર સરસ મજાનું છે, પેન્ટિંગ છે ને એવું બધું છે. અને હવે ઉપરથી તમે જાઓ ને, જો આ ગુફા છે તો અહીં નીચે એક રસ્તો આપેલો છે અને હવે એનાથી ઉપર જઈશું આપણે. જો ગુરુભાઈ જાય છે, અહીંયા મંદિર આપેલું છે.
આ લાલા મજનૂના બીજા તાજમહેલ બન્યા છે.
જો આ આપણા કળયુગના લેલા મજનુ એસ એમ જોયું. ક્યાંય પણ આવી પ્રાકૃતિક જગ્યા હોય, અદ્ભુત જગ્યા હોય અને અહીંયા આપણા લેલા મજનુ એમના પ્રેમ દર્શાવી દે. અને બીજું આ કચરો. હા યાર, આવું કેમ કરતા હશે લોકો, ખબર ન પડે. જો કેવું છે, આ બધી ગુફા જ છે એકદમ બધી. અને આ રસ્તો છે આવો. ભાઈ ભાઈ ઉપર ચડવી એટલે સરસ મજાનું આવે છે. સનસેટનો ટાઈમ થયો છે સહેજ. જુઓ ઉપરથી ગુફા કેવી દેખાય લો. હવે આની ઉપર આપણે જઈએ છીએ, શું હોય રામ જાણે. તો મિત્રો ઉપર કંઈક મકાન આપેલા લાગે છે, જોવી હવે. તો મિત્રો ઉપરથી તમે આવો ને એટલે એના ઉપર ચડો એટલે પ્રાઇવેટ ઘરે આવશે. ગામ જ છે એટલે બધું ઉપર એ મકાન બનાવેલા છે, પણ એના ઉપરથી એમ ચડો ને એટલે જો આવું એક મંદિર છે, ઉડદાન જેવું છે, કંઈ હશે આપણને ખબર નથી. કંઈ પાળિયા આપેલા છે. આ જૂનું જો કિલ્લા ટાઈપનું બનાવેલું છે એ સમયનું.
આ આખી દિવાલ છે. સામે ઘર હોય કે મઢ હોય આપણને કંઈ ખબર નથી, પણ જો આવું બધું છે. આ એ જમાનાની દિવાલો છે મિત્રો. જો કે ક્યારે બનાવેલું હોય કોને ખબર, પણ આવું કંઈક છે. અને સામે જો મકાન દેખાય, એટલે કે ગામ જ છે. હવે આમાં ગુફા ને ગામ ને સ્કૂલ ને બધું ભેગું જ છે. તમને એવું લાગે કે ગામની બહાર નીકળી ગયા, પણ એવું નથી, ગામ પૂરું નથી થઈ જતું. જો આ રસ્તેથી આપણે આવ્યા છીએ, જો સામે ગામ છે અને અહીંયા બધી જગ્યા છે. તો આવું છે મિત્રો. હવે આ ગુફા પૂરી થઈ ગઈ હોય કે રામ જાણે, હવે આપણે નીચે જઈએ છીએ. તો મિત્રો ફાઇનલી આપણે ગુફા જોઈ લીધી, ઉપર જઈને આવી ગયા, કિલ્લા જેવું કંઈક છે. તો તમારે અહીં આવવું હોય તો તમને લોકેશન આપી દો એક્ઝેક્ટ. chotila થી છે ને પંદર કિલોમીટર જેટલું થાય છે આશરે. તમે આવી શકો છો, હાવ સિમ્પલ છે. લોકેશનમાં નાખશો ને ભીમોરા ગામ એટલે તરત જ આવી જશે મિત્રો. તો બસ સરસ મજાનું છે. આમ ઉપરથી જો આવું આવું દેખાય છે બધું, આખું ગામ ઉપર છે અને નીચે કેટલા ઘર આવેલા છે. એમ ઐતિહાસિક ગુફા પણ છે અને ગામ પણ સરસ મજાનું છે. તમે આંટો મારશો ને એટલે મજા આવશે. બેસ્ટ લોકેશન છે. જ્યારે પણ chotila આવો તો અહીં આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.